નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ચાર હજાર ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલે હજાર રૂપિયા ભાઈ. નવસો પાકા. નવ લખો ભાઈ, નવસો પિંચોતેર માં.
નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી. જોઈ લો ભાઈ ક્વોલિટી. નવસો ને પંચોતેર ભાવ થઈ ગયો આનો આજનો.
બ્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવું, બાણું, અઠ્યાસી, અઠ્યાસી. હાલે લાલા, અઠ્યાસી, અઠ્યાસી માં નહીં હાલે ને? લખો ભાઈ.
નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી હે ભાઈ, જોઈ લો, મીડિયમ ક્વોલિટીનો માલ હે. નવસો ને અઠ્યાસી ભાવનો આજનો.
બોતેર, ચુમ્મોતેર, ચોતેર, ત્ર્યાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, નેવું, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, હે નેવું, બાણું, ચોરાસી, અઠાણું પૂરા. અઠાણું માં લખી દો.
આ મગફળીનો ભાવ નવસો ને અઠ્ઠાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, વજનમાં હળવી હે ભાઈ, જોઈ લો. નવસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો આનો આજનો.
પિસ્તાલીસ, ચાલીસ, આઠસો ને ચાલીસ,
સારું હે. હાલો હિન્દુસ્તાન.
એકતાલીસ, આઠસો ને એકતાલીસ રૂપિયા થઈ. લખો ઓફિસર.
આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. ઓગણચાલીસ નંબર હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી, પલળેલી હે ભાઈ, ફોફો.
પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અઠ્યોતેર, સિત્તેર, બોતેર, ચુમ્મો બોતેર, ચુમ્મોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, નેવું, બાણું, નેવું, નેવું માં લખો. નવસો નેવું માં કવિતા.
નવસો નેવું ભાવ થયો ભાઈ. ઓગણચાલીસ નંબર હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું હે ભાઈ, મીડિયમ ક્વોલિટીનો માલ હે. નવસો નેવું રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર આજનો આનો.
નવ પિચોતેર. હે લખો ભાઈ, નવ પિચોતેર માં સીધું તલબ મારો.
નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, વજનમાં હળવી. નવસો ને પંચોતેર ભાવ થયો આનો આજનો, હળવું વજનમાં.
નવસો માં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સાઠ નવસો ને સાઠ માં લખો ઈ, બજરંગ.
નવસો ને છાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. ઓગણચાલીસ એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું હોય, મીડિયમ ક્વોલિટી. નવસો ને છાસઠ રૂપિયા ભાવ થઈ ગયો ઓગણચાલીસ નંબરનો આજનો.
નવસો ને પંચ્યાસી છ્યાસી નવ છ્યાસી પંચ્યાસી નેવું બાણું ચોસઠ અઠાણું પૂરા બે ચાર સાત છ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર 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 અલ્પા વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન બાવન
એમ નહીં આવી જાય પસંદ એમ.
હાલે ત્રેપન. હાલ ભાઈ લાલા કરો ચોપન. હાલ ભાઈ ચોપન છપ્પન સાઠ બાસઠ સાઠ ભાઈ એક હજાર ને સાઠ માં ડીએમ
એક હજાર ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ. છાસઠ નંબર મગફળી એ ભાઈ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી. એક હજાર ને છાસઠ રૂપિયા ભાવ થઈ ગયો છાસઠ નંબર મગફળીનો ભાઈ. મીડિયમ ક્વોલિટીનો માલ હે ભાઈ, જોવો દાણા.
ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન પચાસમાં લખો ભાઈ એક હજાર ને પચાસમાં લખી નાખો.
આ મગફળીનો ભાવ એક હજાર ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોવો ક્વોલિટી.